રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. Bhavi Darshan દૈનિક રાશિફળ, ગુરુવાર, ડિસેમ્બર બે હજાર પચીસ. પ્રિય દર્શક મિત્રો, જય શ્રી ગણેશ. આપ સૌને પ્રેમભર્યા નમસ્કાર. Bhavi Darshan ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો જ્યોતિષ મિત્ર. આજે આપણે જાણીશું ગુરુવાર ડિસેમ્બર બે હજાર પચીસનો દિવસ આપની રાશિ માટે કેવો રહેશે અને ગુરુવારનો દિવસ ભગવાન શ્રી વિષ્ણુ અને દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ લઈને આવ્યો છે. તો ચાલો જાણીએ તમારી રાશિના સિતારાઓ શું કહી રહ્યા છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ રાશિ અગ્નિ તત્વની રાશિ કહેવાય છે. આજનો દિવસ આત્મવિશ્વાસની પરાકાષ્ઠા પર રહેશે. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેવાનો છે. સવારથી જ મનમાં એક સકારાત્મકતાનો સંચાર થશે, જેના કારણે દરેક કાર્યમાં ઉત્સાહ જળવાઈ રહેશે. લાંબા સમયથી અધૂરા રહેલા કામો આજે ચોક્કસપણે પૂરા થવાની શક્યતા રહેલી છે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત રંગ લાવશે. નોકરીમાં અધિકારીઓ તરફથી પ્રશંસા અને સહયોગ પ્રાપ્ત થશે, જે તમારી પ્રોત્સાહિત કરશે. આર્થિક રીતે ધીમે ધીમે પરંતુ ચોક્કસ સુધારો જોવા મળી શકે છે. કોઈ નાનું રોકાણ લાભ આપી શકે છે. પારિવારિક મોરચે સંવાદિતા રહેશે અને પરિવાર સાથે આનંદદાયક સમય વિતાવવાથી માનસિક શાંતિનો અનુભવ થશે. વિઘ્નોને દૂર કરવાની તમારી ક્ષમતા આજે પ્રબળ રહેશે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આ રાશિ પૃથ્વી તત્વની રાશિ ગણાય છે. સમતોલન જાળવવાનો અને સમજદારીનો દિવસ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સમતોલન અને ચિંતનશીલ રહેશે. મનમાં વિચારોની વધારે ગડબડ કે દ્વિધા રહે તેવી શક્યતા રહેલી છે. તેથી કોઈ પણ મોટા નિર્ણયો લેતા પહેલાં શાંતિથી બેસીને તેના દરેક પાસા પર વિચાર કરવો ખૂબ જ જરૂરી છે. ઉતાવળમાં લીધેલા નિર્ણયથી પસ્તાવો થઈ શકે છે. પૈસા અંગે સમજદારી અને કાળજી રાખવી અત્યંત જરૂરી છે. બિનજરૂરી ખર્ચ ટાળો અને બજેટનું પાલન કરો. જીવનસાથી સાથે મતભેદ ટાળવા માટે નમ્રતા અને મૌનનો સહારો લેવો ખૂબ જ જરૂરી છે. સાંજે થોડો સમય ધ્યાન કે યોગ માટે કાઢશો તો માનસિક શાંતિ મળશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ અનિદ્રાની ફરિયાદ રહે તો આરામ જરૂરથી કરવો. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ.
આ રાશિ વાયુ તત્વની રાશિ ગણાય છે. સફળતાના સંકેત અને નવી શરૂઆતનો યોગ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સફળતાનો મજબૂત સંકેત લઈને આવી રહ્યો છે. તમારી વાકછટા અને બુદ્ધિનો ઉપયોગ કરીને તમે અટકેલા કાર્યોને ગતિ આપી શકશો. કોઈ નવી યોજના શરૂ કરવા માટે આ શુભ સમય રહેલો છે. તમારા સર્જનાત્મક વિચારોને અમલમાં મૂકવાથી લાભ થઈ શકે છે. મિત્રો અને નજીકના લોકો તરફથી પૂર્ણ સહયોગ મળશે, જે તમારા ઉત્સાહને વધારશે. નાણાકીય મોરચે અટકેલા પૈસા કે જૂની લેણી રકમ મળવાની પૂર્ણ શક્યતા રહેલી છે. આને કારણે માનસિક તણાવ ઓછો થશે. કામનો બોજ હોવા છતાં સાંજનો સમય આનંદપૂર્વક અને મનોરંજન સાથે પસાર થશે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. જળ તત્વની રાશિ. સંયમ અને ધીરજ રાખવાની આવશ્યકતા. કર્ક રાશિના દર્શક મિત્રો, આજે તમારે ગુસ્સા પર નિયંત્રણ રાખવાની અને સંયમ સંયમિત રહેવાની ખાસ જરૂર છે. ભાવનાત્મક રીતે આજે તમે વધારે સંવેદનશીલ રહી શકો છો. કામકાજમાં થોડી અડચણ કે વિલંબનો સામનો કરવો પડી શકે છે, પરંતુ યાદ રાખો, ધીરજ રાખશો તો અંતે સફળતા ચોક્કસપણે મળશે. ઓફિસમાં સહકર્મીઓ સાથે વાદ વિવાદ ટાળવો હિતાવહ છે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્ય કે અન્ય કારણોસર ચિંતા થઈ શકે છે. આરોગ્ય બાબતે ખાસ ધ્યાન રાખવું. ખાવા પીવામાં બેદરકારી ન રાખો. સકારાત્મકતા વિચારો સાથે દિવસ પસાર કરો તો મુશ્કેલીઓનો સામનો સરળતાથી કરી શકાશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. અગ્નિ તત્વની આ રાશિ. માન સન્માનમાં વધારો અને નવી જવાબદારીઓ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ માન સન્માન વધારનાર અને સકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. તમારી નેતૃત્વ ક્ષમતા આજે ઉભરીને સામે આવશે. સામાજિક ક્ષેત્રમાં તમારી પ્રશંસા થશે અને લોકો તમારા કાર્યોને માન આપશે. કાર્યક્ષેત્રે કોઈ નવી અને મહત્વપૂર્ણ જવાબદારીઓ મળી શકે છે, જે ભવિષ્યમાં તમારા માટે પ્રગતિના દ્વાર ખોલશે. નાણાકીય સ્થિતિ ઘણી સારી રહેશે અને આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. તમારા આત્મવિશ્વાસના કારણે બધા કાર્યો સફળ થશે. પારિવારિક વાતાવરણ અત્યંત ખુશનુમા રહેશે અને જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આ રાશિ પૃથ્વી તત્વની રાશિ કહેવાય છે. મહેનત અને કાર્યક્ષમતાનો દિવસ કન્યા રાશિના દર્શક મિત્રો, આજે તમારા પર કામનું ભારણ વધશે, પરંતુ તમારી વ્યવસ્થાપન શક્તિ અને કાર્યક્ષમતા એટલી સારી રહેશે કે તમે આ બોજને સારી રીતે સંભાળી શકશો. તમારી ઝીણવટભરી કાર્યશૈલી અધિકારીઓને પ્રભાવિત કરશે. નોકરીમાં પ્રગતિ કે પગારની વધારાની શક્યતા બની રહી છે.
જોકે દિવસના મધ્યભાગમાં મનમાં થોડી ચિંતા કે અનુરક્ષાનો ભાવ આવી શકે છે, પરંતુ તે ક્ષણિક રહેશે. તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે. આરોગ્ય માટે નિયમિત વ્યાયામ અને યોગ્ય આહાર આજે લાભદાયી સાબિત થશે. વ્યવહારિકતા જાળવી રાખવાની સફળતા મળશે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. વાયુ તત્વની રાશિ. મિશ્ર પરિણામ અને સકારાત્મકતાની જરૂર. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર પરિણામો લઈને આવી રહ્યો છે. એક તરફ તમને લાભ થશે તો બીજી તરફ ખર્ચમાં પણ વધારો થઈ શકે છે, જેને નિયંત્રણ કરવો ખૂબ જ જરૂરી છે. આજે તમારા વિચારોને સકારાત્મકતા રાખો અને નકારાત્મકતાથી દૂર રહો. નવું કામ શરૂ કરતા પહેલાં અનુભવી લોકોની સલાહ ખાસ લો. જીવનસાથી સાથેના સંબંધોમાં મીઠાશ અને રોમાંચ જળવાઈ રહેશે, જે માનસિક શાંતિ અપાવશે. કોઈ નવી ઓળખાણ કે સામાજિક મુલાકાત ભવિષ્યમાં તમારા માટે લાભદાયી બની શકે છે. તમારા કલાત્મક કાર્યોને આજે સન્માન મળી શકે છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. જળ તત્વની રાશિ. નિર્ધારિત લક્ષ્ય તરફ મજબૂત ગતિ. વૃશ્ચિક રાશિના દર્શક મિત્રો, આજે તમારી આત્મવિશ્વાસ અત્યંત મજબૂત રહેશે. તમારી નિર્ણય શક્તિ સ્પષ્ટ રહેશે અને તમારા લક્ષ્યો તરફ મજબૂતીથી આગળ વધશો. રહસ્યમય બાબતોમાં રસ વધશે. બપોરના સમયે કોઈ મહત્વપૂર્ણ સમાચાર મળી શકે છે, જે તમારા કાર્યક્ષેત્રને પ્રભાવિત કરશે. વેપાર ધંધામાં લાભ થવાની પૂર્ણ શક્યતા રહેલી છે. ખાસ કરીને ભાગીદારીના કાર્યોમાં તમારા સ્વભાવની તીવ્રતાને નિયંત્રિત રાખવાથી ફાયદો થઈ શકે છે. પરિવારનો પૂર્ણ સહયોગ અને માર્ગદર્શન મળશે. જમીન કે મિલકત સંબંધિત મામલાઓમાં પ્રગતિ થઈ શકે છે. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. અગ્નિ તત્વની રાશિ. ભાગ્યનો સાથ અને ધાર્મિક પ્રવૃત્તિમાં રસ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ભાગ્યને પ્રબળ બનાવનાર છે. તમારા દરેક કાર્યમાં આજે તમને નસીબનો સાથ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કામો આજે પૂર્ણ થશે. ધર્મ અને આધ્યાત્મ તરફ ઝુકાવ વધશે અને ધાર્મિક કાર્યમાં રસ લેવાથી માનસિક શાંતિ મળશે. કોઈ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન આજે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. દૂરની મુસાફરીના યોગ બની રહ્યા છે, જે વ્યવસાય અથવા ધાર્મિક હેતુથી હોઈ શકે છે. આરોગ્ય એકદમ સારું રહેશે અને ઉર્જાનો સ્તર ઊંચો જળવાઈ રહેશે. સકારાત્મકતા સાથે આગળ વધશો તો સફળતા નિશ્ચિતપણે મળશે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આ રાશિ પૃથ્વી તત્વની રાશિ. સતર્કતા અને સમજદારીથી આગળ વધો. મકર રાશિના દર્શક મિત્રો, આજનો દિવસ તમારા માટે થોડી ચિંતાભર્યો રહી શકે છે. કામના ભારણ હેઠળ દબાવ અનુભવી શકો છો. બિનજરૂરી વિચારો અને નકારાત્મકતાથી દૂર રહેવાનો પ્રયાસ કરો. ફક્ત વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરવું યોગ્ય રહેશે. નાણાકીય બાબતમાં આજે સતર્કતા અને કાળજી રાખવી જરૂરી છે. ઉધાર આપવાનું ટાળો. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત પર શંકા ન કરો. પરિવારમાં કોઈ સમસ્યા હોય તો સમજદારીથી અને શાંતિથી વર્તન કરો. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે આજે વધારે પ્રયત્નો કરવા પડશે. સાંજે આરામ કરો, ખૂબ જ હિતાવહ છે. અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. વાયુ તત્વની રાશિ. નવી તકો અને ખુશખબરીનો સંચાર. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ નવી તક અને આશા લઈને આવી રહ્યો છે. સામાજિક વર્તુળોમાંથી લાભ થવાના યોગ પણ બની રહ્યા છે. નોકરીમાં બદલાવ કે સ્થાન પરિવર્તનની શક્યતા બની રહી છે, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. મિત્રો તરફથી કોઈ ખુશખબર મળી શકે છે, જેનાથી મન પ્રસન્ન રહેશે. રોકાણ માટે દિવસ સારો છે, પરંતુ કોઈ મોટો નાણાકીય નિર્ણય લેતા પહેલા નિષ્ણાતની સલાહ લઈને નિર્ણય લો. સામાજિક કાર્યોમાં ભાગ લેવાથી તમારી પ્રતિષ્ઠા વધશે. આજે તમારું મન પ્રફુલ્લિત રહેશે. બારમી રાશિ અને છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. જળ તત્વની રાશિ. શાંતિ, આધ્યાત્મ અને સંબંધોમાં મધુરતા. મીન રાશિના દર્શક મિત્રો, આજનો દિવસ તમારા માટે શાંતિભર્યો અને આરામદાયક રહેશે. તમારું મન આજે આધ્યાત્મિક વિચારો અને ગહન ચિંતન તરફ વળશે. માનસિક રીતે તમે હળવાશ અનુભવશો અને મન પ્રસન્ન રહેશે. તમે બીજાની મદદ કરવા માટે તૈયાર રહેશો. પ્રેમ સંબંધમાં મીઠાશ અને નિકટતા આવશે. જીવન સાથી સાથે સારો સમય પસાર થશે. ધંધામાં ધીમે ધીમે પ્રગતિ થઈ શકે છે અને આર્થિક સ્થિતિ સુધરશે. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થવાની શક્યતા પણ રહેલી છે. દિવસને શાંતિથી વિતાવવાથી માનસિક સંતુલન જળવાઈ રહેશે. અંતમાં પ્રિય દર્શક મિત્રો, આજના દિવસ વિશે સારાંશ જોઈએ તો દર્શક મિત્રો, તમારે આ ગુરુવારનો દિવસ સુખ, શાંતિ અને સમૃદ્ધિ, પ્રગતિથી ભરેલો રહે તેવી ભગવાન શ્રી ગણેશ અને ગુરુદેવ બૃહસ્પતિના ચરણોમાં પ્રાર્થના. આવી જ રીતે દરરોજનું સચોટ અને વિગતવાર રાશિફળ જાણવા માટે અમારી ચેનલ Bhavi Darshan સાથે જોડાયેલા રહો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, Bhavi Darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે.